નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. 5G gujarat બજેટમાં ગરવી ગુણવંતુ ગ્રીન ગ્લોબલ અને ગતિશીલ ગુજરાતની સંકલ્પના. એક વર્ષમાં સરકાર 15% દેવું કરે તેવો અંદાજ. ગુજરાતના બજેટમાં નમો લક્ષ્મી યોજનાની જાહેરાત. માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણતી દીકરીઓ માટે કુલ 1250 કરોડ રૂપિયાની જોગવાઈ. બજેટમાં રિવરફ્રન્ટની લંબાઈ વધારવાનો નિર્ણય. રિવરફ્રન્ટ અમદાવાદથી ગાંધીનગર સુધી લંબાવાશે. ચેકડેમ, બેરેજ તથા સિંચાઈ યોજના માટે બજેટમાં કરોડોની ફાળવણી. કચ્છ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓને મળશે સીધો લાભ. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી. વધુ એક વિદ્યાર્થીનું મોત. મૃત્યુનું કારણ અકબંધ. એક જ મહિનામાં ભારતીય વિદ્યાર્થીના મોતનો ચોથો મામલો. જ્ઞાનવાપી કેસ, વ્યાસજીના ભોયરામાં પૂજા કરવા મુદ્દે મસ્જિદ સમિતિને મોટો ઝટકો. ઇલાહાબાદ હાઈકોર્ટે ફગાવી અરજી. ભોયરામાં પૂજા અર્ચના ચાલુ રહેશે. 5 વર્ષથી નાના 15 લાખ બાળકો કુપોષિત. બજેટમાં સુપોષિત gujarat મિશનની જાહેરાત. 2300 કરોડના વધારા સાથે 5500 કરોડની જોગવાઈ. જોધપુરમાં દેશના પ્રથમ ઓમ આકારના યોગ મંદિરનું 19 ફેબ્રુઆરીના થશે લોકાર્પણ. મહારાષ્ટ્રના સોલાપુરની ચોંકાવનારી ઘટના. પોર્ન જોતો હતો છોકરો, પિતાએ ઠંડા પીણામાં ઝેર આપીને માર્યો, લાશ નાળામાં વહાવી. 32 વર્ષીય પૂનમ પાંડેનું ભેદી મોત. વિવાદાસ્પદ ગ્લેમર ગર્લને સર્વાઇકલ કેન્સર ભરખી ગયો. 3 દિવસ પહેલાનો પબ્લિક ઇવેન્ટનો વિડીયો viral. પેટીએમના શેર 2 દિવસમાં 40% ઘટ્યા. સેન્સેક્સ 1400 પોઈન્ટ અને નિફ્ટીમાં 400 પોઈન્ટથી વધુનો ઉછાળો. IT અને બેન્કિંગ શેર વધ્યા. નર્મદા આરતીનું અદ્ભુત ડ્રોન નજારો. નર્મદા નદીના કાંઠે ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું. ઘાટ રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠ્યો. મોરબીને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો. બજેટ સત્ર દરમિયાન નાણામંત્રીએ મોરબીને મહાનગરપાલિકા બનાવવાની કરી જાહેરાત. ઔદ્યોગિક વિકાસને મળશે વેગ. ડિવાઈડર કુદાવી કાર રોંગ સાઈડમાં ઘૂસી. સુરતના રિંગ રોડ બ્રિજ પર કાર ચાલક બન્યો બેકાબુ. એક્ટિવા ચાલકને અડફેટે લઈ આખી કાર ટ્રાફિક પોલીસ ચોકીમાં ઘુસાડી. ટ્રેનની અડફેટે યુવકનું મોત. વલસાડ રેલવે સ્ટેશન પાસે હમસફર એક્સપ્રેસ ટ્રેનની અડફેટે 35 વર્ષીય યુવકનું મોત. જીઆરપીની ટીમે લાશનો કબજો મેળવ્યો. પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ દાખલ. જેતપુરમાં માતા હોસ્પિટલમાં સારવારમાં હતી ત્યારે એકલતાનો લાભ લઈ સાબકા પિતાએ સગીર વયની પુત્રી પર આચર્યું દુષ્કર્મ. ચાની ટપરી પર યુવકનું મર્ડર. સુરતમાં લુમ્સના કારખાનામાં કામ કરતા યુપીના યુવકની અજાણ્યા શખ્સોએ હત્યા કરી છુપાઈ ગયા. પરિવારનો આર્થિક સહારો છીનવાયો. સુરતનો મધ્યમ વિસ્તાર થંભી ગયો. મજુરા ગેટ બ્રિજ પર ટ્રકમાંથી માટી ઢોળાતા ફરતી કોર 2-2 કિલોમીટરનો ટ્રાફિક જામ. એમ્બ્યુલન્સ પણ માંડ નીકળી. રકુલ જેકી મુંબઈમાં રિસેપ્શન પાર્ટીનું આયોજન કરશે. ગોવામાં લગ્ન ગ્રંથિથી બંધાશે. બોલિવૂડ અને સાઉથના સેલેબ્સ હાજરી આપશે. સલમાન પણ હાજરી આપી શકશે. પ્રિયંકા ચોપરાએ પોતાનો 166 કરોડનો બંગલો છોડ્યો. ઘરમાં ભેજની સમસ્યા સર્જાઈ. પ્રોપર્ટી ડીલર સામે ફરિયાદ નોંધાવી. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.